આ હવામાન વિશે કેટલી આગાહી થાય છે નહીં? આજે વરસાદ આવશે ને કાલે વરસાદ આવશે ને આટલો તડકો પડશે ને આ વાતાવરણમાં ફેરફાર થશે ને આવું થશે ને તેવું થશે ને, આ બધું કરવામાં એક વ્યક્તિ બહુ એક્સપર્ટ છે. નામ કહેવાની જરૂર છે? ના ના, એનું નામ નથી લેવું આપણે. એ વ્યક્તિ મહાન છે ને એની રીતે આગાહીઓ કરવા દો. પણ અમારે વાત કરવી છે હવામાનની. આ હવામાન વિશે આટલી આગાહીઓ થાય, એટલું થાય, પણ એ હવામાનની એક વાત મને બહુ ગમે છે. એ હવામાન વિશે એક વાત બહુ શીખવા જેવી છે. એના વિશે આટલી બધી આગાહીઓ થાય, એટલું બધું કહેવામાં આવે, એ ક્યારેય કોઈ અભિપ્રાય વિશે ચિંતા કરતું નથી કે આજે મને આ અભિપ્રાય મળ્યો છે તો હું આમ વરસી જાઉં, આજે મને આમ થયું છે એટલે આટલો તડકો પડી જાવ. તો હવામાન પાસેથી આપણે એ શીખવા જેવું ખરું. આપણે હવા તો બહુ કરીએ છીએ, હું આમ છું, હું તેમ છું, હું આમ કરી દઈશ ને હું તેમ કરી દઈશ ને, પણ હવામાન પાસેથી એક વસ્તુ શીખો કે તમને જે કોઈ પણ અભિપ્રાય આપે છે, સારા હોય કે ખરાબ હોય, એ અભિપ્રાયો ફક્ત ને ફક્ત સાંભળવા, એને તમારા મસ્તિષ્ક પર ચોંટાડી રાખવા નહીં. કારણ કે અભિપ્રાયો છે તમારા માટે એ લાભદાયક નથી. તો આ વાતને જાણવા જેવી, સમજવા જેવી અને લખી રાખવા જેવી ખરી.